જૂનાગઢના વંથલી તાલુકાના ખુંભડી ગામે મંત્રી મુળુભાઈ બેરાની ઉપસ્થિતિમાં સ્વામિત્વ યોજના અંતર્ગત પ્રોપર્ટી કાર્ડનો વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. કુલ ચારસો અડતાલીસ ગામો પૈકી એકસો ત્રેસઠ ગામોના અઢાર હજાર પાંચસો એક્યાસી પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં વર્ચ્યુઅલી જોડાયેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સંબોધન સાંભળીને લાભાર્થીઓએ ખુશી વ્યક્ત કરી હતી.
પાસઠ લાખ જેટલા પ્રોપર્ટી કાર્ડનું વિતરણ એ વિતરણ આજે નરેન્દ્રભાઈ મોદી સાહેબના વરદ હસ્તે કરવામાં આવ્યું. એમાં જૂનાગઢ જિલ્લાના વંથલી તાલુકાના ખુંભડી ગામે આજે ખૂબ સરસ રીતે કાર્યક્રમ થયો. અહીં પણ ખૂબ મોટી સંખ્યામાં ગામ અને આજુબાજુના ગામના આગેવાનો, જિલ્લાના બધા આગેવાનો, અધિકારીશ્રીઓની ઉપસ્થિતિમાં અહીંયા પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું.
શ્રી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં અને શ્રી મુળુભાઈ બેરાના હસ્તે પ્રોપર્ટી કાર્ડ વિતરણનું આજે આયોજન કરેલ છે, જે ખરેખર સરાહનીય છે અને અને સામાન્ય માણસોને એનાથી ફાયદો થશે.